નમસ્કાર દર્શક મિત્રો, આત્મીય યુવા સંગઠનના રાષ્ટ્રીય અધ્યક્ષ કિશોર ઠાકોર દ્વારા વડોદરા જિલ્લા તથા ગુજરાતના વ્યક્તિ વિશેષ હોય તેવા રાજકીય, પત્રકાર, સામાજિક, સાંસ્કૃતિક કલાકારોનું સન્માન કરવામાં આવ્યું હતું. આત્મીય યુવા સંગઠનના કાર્યકરો દ્વારા નવાપુરાથી રેલી સ્વરૂપે RS Patel farm, Bhilapur, Dabhoi મુકામે આવી ત્યાં સન્માન સમારંભ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં હરિધામ સોખડાના શ્રી શ્રીજી ચરણ સ્વામી ઉપસ્થિત રહી કાર્યક્રમની શુભ શરૂઆત કરી આશીર્વાદ આપ્યા હતા. આ નિમિત્તે ડભોઈના ધારાસભ્ય શ્રી શૈલેષ સોટા દ્વારા તમામને સંબોધન કરવામાં આવ્યા હતા. સાથે સાથે ડભોઈના
નેક્સ્ટ છે અમારા જયેશભાઈ અરવિંદભાઈ પાટણવાડિયા.
એના પ્રમુખ કિશોરભાઈ ઠાકોર દ્વારા આજે અહીંયા ભીલાપુર મુકામે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આજનો દિવસ સ્વામી વિવેકાનંદજીના જન્મદિવસ, આજે એમની 157મી જન્મજયંતિ છે અને આ દિવસને યુવા દિવસ તરીકે પણ ઓળખવામાં આવ્યો છે. એ પ્રસંગે આત્મીય યુવા સંગઠન દ્વારા આજે યુવા પ્રતિભાઓને સન્માનવાનો કાર્યક્રમ અહીંયા આગળ રાખવામાં આવ્યો. એમાં વિવિધ પ્રતિભાઓને સન્માનવાનો અમને મોકો મળ્યો છે, જેમાં ખાસ કરીને વિવિધ કલાકારો છે, ગાયકો છે અને બીજા અન્ય પ્રતિભાઓ છે, જેમને સન્માનીને એમનામાં એક નવો ઉત્સાહ, નવો સંચાર લાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. આમ તો આત્મીય યુવા સંગઠન નામમાં જ આત્મીયતા છે, એટલે આત્મીયતા દ્વારા યુવાનોને સંગઠિત કરી નશા મુક્ત કરવાનો પણ એમને જે તે ભગીરથ પ્રયત્ન હાથ ધર્યો છે. એ તમામ કાર્યક્રમો એમને સફળતા મળે એ જ પ્રભુને અભ્યર્થના. જય સ્વામિનારાયણ.